બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
ભાવેશભાઈ વાઘેલા, rajkot શહેર કોંગ્રેસ વોર્ડ નંબર 2નો પ્રમુખ છું.
ના ના, કઈ વાંધો નહીં. લઈ લો, બોલો.
અને અમારો આજનો આ જે કાર્યક્રમ છે, રૈયા રોડનો જે અંડરબ્રિજ છે એમાં સતત 24 કલાક પાણી લીકેજ થાય છે, કાદવ કીચડનું સામ્રાજ્ય થઈ ગયું છે, વાહન ચાલકોને હાલવું પણ અતિ મુશ્કેલ થઈ ગયું છે.
એ હા, હા, એ હા, એ હા, મજામાં. એ હા. ના, હું અહીંયા કિશનપરા ચોકમાં જરા કોંગ્રેસના કાર્યક્રમ. એ હા.
ટુ વ્હીલરો જે લઈને જાય છે એના માટે અકસ્માતનો સતત આ જે ભોગ બને છે લોકો, અવારનવાર વાહનો સ્લીપ થાય છે. તો આ તંત્ર ક્યારે જાગશે? જ્યારે કોઈ અહીંયા ભાજપના ટોચના નેતા મુખ્યમંત્રી આવવાના હોય ત્યારે આ લોકો રોડ રસ્તા અને જે બ્રિજની સાફ સફાઈની કરે છે, તો એવું કેમ 365 દિવસ નથી કરતા? અને આ અંડરબ્રિજ રાજકોટમાં એકમાત્ર નહીં, રેલનગરમાં એક અંડરબ્રિજ ભાજપના શાસનમાં બનેલો છે, એમાં પણ 365 દિવસ વગર વરસાદે ત્યાં પાણી લીકેજનો પ્રશ્ન છે અને લાખો રૂપિયાનો ખર્ચ કરવા છતાં આ લીકેજ, પાણીનું લીકેજ બંધ થતું નથી. એવી જ હાલત જે આ રૈયા રોડના અંડરબ્રિજની છે. આની અંદર કોઈ શું ભાજપ તંત્ર અથવા જે તંત્ર, મહાનગરપાલિકા તંત્ર જ્યારે કોઈ અકસ્માતનો ભોગ બનશે ત્યારે તંત્ર જાગશે? અમે આજનો આ કાર્યક્રમ એટલા માટે આ કરીએ છીએ કે આ અંડરબ્રિજ અમે rajkot શહેર કોંગ્રેસ દ્વારા સાફ સફાઈની ઝુંબેશ અમે અમારી જાતે કરીએ છીએ. અમે એક કોંગ્રેસના સૈનિક તરીકે આજે આ આખા અંડરબ્રિજની સાફ સફાઈ કરીએ છીએ અને આ તંત્ર જો હજી નહીં જાગે ઘોર નિંદ્રામાંથી તો આ કાર્યક્રમ અમે વધુ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આનંદ.